નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
શ્રી આટકોટી સ્થાનકવાસી જૈન સંઘ ભુજ મધ્યે સાધ્વીજી શ્રી સુલસાબાઈ મહાસતીજી અનશન વ્રત સંથારાના પચખાણ લીધા. આ સમયે અનેક જૈન સંપ્રદાયના સાધુ સાધ્વીજીઓ ઉપસ્થિત રહ્યા. kutch કેસરી પરમ પૂજ્ય આચાર્ય પૂનમચંદ્રજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય ભાગ્યવંતીબાઈ મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય કસ્તુરબાઈ મહારાજ સાહેબના સુશિષ્યા પરમ પૂજ્ય સુલસાબાઈ મહારાજ સાહેબને તારીખ 15/4/2024 સોમવારે કાર્યવાહક પરમ પૂજ્ય તારાચંદ મુનિ મહારાજ સાહેબના શ્રીમુખે તથા શ્રી આરાધના ભવન જૈન સંઘના પન્યાસ પરમ પૂજ્ય અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ, તેરાપંથ જૈન સંઘના પરમ પૂજ્ય નિકુંજ મુનિ મહારાજ સાહેબ, છકોટી સંઘના પરમ પૂજ્ય યશોમતી શ્રીજી મહારાજ સાહેબ, ખરતરગચ્છ જૈન સંઘના સાધ્વીજી તથા અન્ય સંપ્રદાયના સાધુ સાધ્વીની ઉપસ્થિતિમાં અનશન વ્રત સંથારાના પચખાણ કરાવવામાં આવેલ, જેમાં શ્રી સંઘ તથા સમસ્ત જૈન સમાજના સર્વે ભાઈ બહેનો ઉપસ્થિત રહી તપ ધર્મની અનુમોદના કરેલ. પરમ પૂજ્ય મહારાજ સાહેબના દર્શન વંદનનો સમય સવારે 10થી 12 તથા સાંજે 4થી 5. સ્થળ પ્રાણ સ્મૃતિ સ્થાનક, હોસ્પિટલ રોડ, ડોક્ટર ભાદરકા હોસ્પિટલ પાછળ, ભુજ, kutch. આ પ્રસંગે શ્રી આટકોટી મોટી પક્ષ જૈન સંઘ ભુજ અને મહાસંઘના પ્રમુખ શ્રી વિનોદભાઈ મહેતા, મહાસંઘના ટ્રસ્ટી શ્રી ભાવિનભાઈ સંઘવી માંડવી, ઉપપ્રમુખ શ્રી અભયભાઈ શાહ, મંત્રી શ્રી રાજેશભાઈ વોરા, ખજાનચી શ્રી હિતેશભાઈ મહેતા, શ્રી સંઘના આગેવાન શ્રી ઈશ્વરભાઈ દેસાઈ, ભદ્રેશભાઈ મહેતા, કવિઓ જૈન મહાજનના ટ્રસ્ટી ગિરીશભાઈ છેડા અને ભુજના વિવિધ જૈન સંઘના પ્રમુખશ્રીઓ, જૈન સમાજના આગેવાનો, kutch અને kutch બહારના જૈન સંઘોના આગેવાનો હાજર રહ્યા હતા. શ્રી આટકોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘમાં 71 વર્ષના સુલસાબાઈ મહાસતીજીએ સંથારાના પચખાણ લીધા છે. મહાસતીજીનો દીક્ષા પર્યાય 50મા વર્ષમાં ચાલી રહ્યો છે. સમગ્ર બાબતે સંઘના પ્રમુખ વિનોદભાઈ ત્રિભુવન મહેતાએ જણાવ્યું કે,
શ્રી આટકોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંપ્રદાયના Kutch કેસરી આચાર્ય ભગવંત પરમ પૂજ્ય પૂર્ણચંદ્રજી મહાસાહેબ અને ભાગ્યવંતીબાઈ મહાસતી અને કસ્તુરબાઈ મહાસતીના સુશિષ્યા સુલસાબાઈ મહાસતીજી, જે 71 વર્ષની જેમની ઉંમર છે, જેમણે 9મી એપ્રિલ 2024ના આજીવન સંથારા વ્રતના પચખાણ લીધા અને ત્યારથી એમણે ઉપવાસ ચાલુ કર્યા છે. જૈન ધર્મની અંદર જ્યારે કોઈ સંત સતીજીની શારીરિક અનુકૂળતા ન હોય અને દવાની કે જે વિશેષ જરૂરિયાત પડતી હોય ત્યારે તેઓ અમારા જૈન ધર્મની અંદર એક વિશેષ પચખાણ છે, આજીવન સંથારા વ્રતના પચખાણ, જે જેમણે ગ્રહણ કર્યા છે, જેનું મહત્ત્વ જૈન ધર્મની અંદર ખૂબ જ છે. જેમનો આજે નવમો ઉપવાસ છે, સુખસતા સારી છે. ઉપવાસ ચાલુ કર્યા એ પહેલાં એમને ઘણી તકલીફ હતી અને ઉપવાસ ચાલુ કર્યા બાદ એમનું અત્યારે ઓક્સિજન ઓકે છે, બ્લડ પ્રેશર ઓકે છે અને સુગર પણ ઓકે છે. અને આપણે જોઈ શકીએ છીએ કે એમનું મુખ ઉપરનું આનંદ એ પણ બરાબર છે. આ એક જૈન ધર્મનું મહાનતા છે, મહત્ત્વ છે. સંથારા વ્રતના જેમણે પચખાણ લીધા છે સુલસાબાઈ મહાસતીજી, જેમની ઉંમર 71 વર્ષ છે, જેનું સંયમ જીવનનું 49 વર્ષ પૂર્ણ થઈ અને 50મું વર્ષ ચાલી રહ્યું છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.